GUJARAT માં કાનૂની રીતે પક્ષકારો વચ્ચે વૈમનસ્ય દૂર કરવાના હેતુથી અને પક્ષકારો સમાધાન રૂપે અભિગમ અપનાવી સહમત થઈ ન્યાય મેળવી તે માટે રાજ્યમાં સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા કુલ 73 મધ્યસ્થીકરણ કેન્દ્રનું સમગ્ર રાજ્યમાં ઉદ્ઘાટન માનનીય સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ અગસ્ટિન જ્યોર્જ, નામદાર GUJARAT હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ સાહેબની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં અને બોટાદ જિલ્લાના નામદાર જિલ્લા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ એમજી પરાશર સાહેબના માર્ગદર્શન દ્વારા બરવાળા કોર્ટ ખાતે કરાયું હતું. કોર્ટ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પક્ષકારો વચ્ચે મધ્યસ્થી કરી સમાધાન થાય તે માટે તમામ વકીલો દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો. આ કાર્યક્રમમાં બરવાડા સિવિલ જજ એન કે નાચરે સાહેબ, બરવાડા વકીલ મંડળના પ્રમુખ કમલેશ રાઠોડ, સેક્રેટરી અશોકભાઈ ચાવડા, સરકારી વકીલ પીએમ કાંગીચરા સભ્યો હાજર રહ્યા હતા.
કમલેશ રાઠોડ, બરવાળા બાર એસોસિએશન પ્રમુખ. આજરોજ બરવાળા કોર્ટ ખાતે સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા સમગ્ર રાજ્યમાં 73 મધ્યસ્થીકરણ કેન્દ્રોનું આજે વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન નામદાર સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશશ્રી, GUJARAT હાઈકોર્ટના નામદાર ન્યાયાધીશશ્રી અને બોટાદ જિલ્લા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબના માર્ગદર્શન નીચે બરવાળા કોર્ટ ખાતે આજે આ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન દ્વારા મધ્યસ્થીકરણ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને આ ઉદ્ઘાટન દ્વારા આજે જે આ મધ્યસ્થીકરણ કેન્દ્ર છે એ હવે કોર્ટની અંદર પક્ષકારો વચ્ચે સમાધાન કરાવી અને એકબીજા વચ્ચે વૈમનસ્ય દૂર થાય અને સમાધાનરૂપી અભિગમ અપનાવાય એ હેતુથી આજે આ વર્ચ્યુઅલી ઓપનિંગ દ્વારા મધ્યસ્થીકરણ કેન્દ્રનું બરવાળા કોર્ટ ખાતે ઉદ્ઘાટન થયું.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.